દહીંનું મૂકવા જાવ છું, હારે શું કામ છે? ઘરે વઈ જા.
હા બા, મારે નહીં આવું એને હારે. હા, હું નથી જવાનો ઘીરે. હા
બોલો કેવો છે, હારતોય નથી, ઘરે વઈ જા ને.
હા, હું નથી જવાનો બા, કીધું ને મેં તમને.
આ જાડિયા અહીંયા હાલ તો.
એ બોલો ને,
એ હું તૈયાર થઈને વી આવી.
પણ શ્યાં જવું છે?
ઘડીક મૂંગો રે, છોકરો હારે છે. એ બટા બાબલા ઘરે વઈ જા ને, હમણાં દહીંનું મૂકીને પાછી આવું છું.
હા બા, હા બા, હું ઘીરે નથી જવાનો, મારે હારે આવું. હા.
તને દસ રૂપિયા આપો એટલે વઈ જઈશ ને. જાડિયા દસ રૂપિયા દેતો. હાલે દસ રૂપિયા અને ભાગ લઈને ખાજે હો. હમણાં પાછી આવું છું દહીંનું મૂકી. હાલ હું તૈયાર થઈને વી આવીશું. અત્યારે હારો મોકો છે, આપણે ભાગી જવું છે.
હે ફુલી ભાભી ભગાય નહીં હો.
કા ન ભાગવું?
ના હવે આ તમારા છોકરાનું વિચારો, તમારા ઘરવાળાનું બેયનું જિંદગી બરબાદ થઈ જશે.
એને જે થાવું હોય થાય, આપણે એનું કાંઈ નહીં. હાલ આપણે ભાગી જાય. હું તને પ્રેમ કરું છું જાડિયા.
એ બધી વાત હાચી, પણ ભગાય નહીં.
ભાગવું છે કે નહીં?
ના
તું ગામમાં તારી અફવા ફેલાઈશ હો.
ના, એવું કઈ નામનો બદનામ કરતા.
હા તો હાલ આમ. અને આમાં જો પૈસાની ઉપાધિ ન કરતો, આમાં પૈસા લીધા છે, ગરાના લીધા છે.
પણ હવે જાઈશું ક્યાં?
ક્યાં જઈશું?
એક કામ કરી, આમ રોડ બાજુ વહી જાવી, અહીંયા છે ને વાહનમાં બેસી જઈશું.
હાલ
હલવાડતા નહીં તમે.
હાલ ને, હું હારે સર તાર ઉપાધિ કરવાની આવતી જ નથી.
આ હા હા હા, આ દહીણું મૂકીને ક્યારે આવશે? મારે હજી બે કે પૈસા ભરવા જવાનું, શું કરવું? આ બેકના થોડાક ઓછા થતા જાય ને તો કાંઈ ઉપાધિ નહીં. ઘરમાં પીડા છે, થોડાક ભરી આવું. એટલે તું તારી મારે દહીણું મૂકવા ગયો, પાછો કાં આવ્યો?
એ બાપુ, મારા બા મને કે હું દાણું મૂકી આવું, તું ઘીરે જા, અને મને દસ રૂપિયા વાપરવા આપ્યા મારા બાએ બાપુ.
સારું લે, તે બેસ અહીંયા. તારી માં હવે ક્યારે આવશે? મારે હજી બે કે જવાનું છે, ત્યાં પૈસા જ કાઢી લઉં. બેંકમાં ભરી આવું તો ઓછા થાય ને. અહીંયા રમજે, સાહેબ ગામમાં નો વ્યો જાતો.
એ હો બાપુ, એ હો.
ગોબરા, ઓન લગન બહુ હે હો.
હા હા, એ વાત તારી હાચી. લગન છે અત્યારે બહુ.
તું લગન સાહેબ કરી લેતો હોય તો.
એટલે લગન તો ઘણા કરવા, પણ કોઈ દેવું જ જોઈએ ને છોડી.
પણ ઓલી કાળી યાર માગું નાખવાનું હતું ને.
કાયરી યારી હે, ઈ કાયડી યારે કોઈ કરે?
હા,
તું કરી લેતા, કરી લેતા, તારે થાય કરી લે નહીં
મારે કાંઈ ન કરવા, મારે કાંઈ ના કરવા એની યાર લગન.
તો પણ તારું કરીને કાક. હે કર્યા, આ ફૂલી ભાભીની ભાગીને જાય આખું.
બોલ ને ગોબરા. અને ફૂલી ભાભી કોઈ દી ભાગી ન જાય હો.
હવે મૂંગો રે તને શું કાકા ખબર? આમ જો અંદર ખાને મારા દીકરા પ્રેમ કરે છે તો એવું હોય ને શેર.
એવું હોય હો ગોબરા.
આમ જો આ ફૂલી ભાભી જો ઢહડાઈને લઈ જાય.
હા
આ આ ફૂલી ભાભી રહ્યા ને એ જ ભગવાડીને લઈ જાય છે.
હા,
આ મગનાની ખબર નહીં હોય, આ બાબલાને ને મગના બેન મૂકીને જાય. હાલ જાણ કરવું છે, હાલ મગના પાસે હાલ.
એ બસ લે ફુલી, હવે નહીં થોડી.
હે જાડિયા, હું તને શું કહું છું, આ કોકનું વાહન નીકળે ને એટલે એ વાહનમાં આપણે બેસી જઈને વહી જઈએ અમદાવાદ, અમદાવાદથી દિલ્હી, પછી આપણે અહીંયા કોરાટ લગ્ન કરી લઈશું. અહીંથી તો થોડા ખેતી અહીંયા ઠેઠ આવવાના છે.
હવે કોક આવે તો સારું. તરસે એવી લાગી.
ઘડીક રે, હમણાં વાહન નીકળશે કોકનું.
આ ગાડી ઓળખીતાની આમ ફરીદા ફરીદા.
દેખા નથી હો, ઘડીક ઉભો રે અહીંયા,
મારા ભાઈએ મને દસ રૂપિયા આપ્યા, હવે ભાગ લઈને ખાય, મને મજા આવશે.
બેટા,
ભાઈ હા બોલો ને બાપુ.
પેલા બાકડા મેં પૈસા મૂકી અહીંયા તેલ લીધા હે,
ના બાપુ, મેં કાંઈ નહીં લીધા હો.
તો આ તારી માએ શાક મૂક્યા છે.
હા તો એને ચેક મૂકી દીધા, તમારા ઘરમાં હરખું જોવાય ને બાપુ.
આ તારી માનું આવું ને આવું હોય, હું મૂકું અહીંયા કોઈ જ વસ્તુ નથી પડ્યું રાખતી.
એ મગના, એટલે તને કાંઈ ખબર છે કે નહીં?
કા
તારી વહુ તારી બાપ ભાગી ગઈ.
હવે દહીણું મૂકવા દે, હું ભાગી જવાની વાત કરે?
એ દાયણું મૂકવા ના ગઈ તારી બાપ. આમ જો, મારે તને શું વાત કરવી, અમને કીધું ખબર હતી એ અંદર ખાને મારા દીકરા પ્રેમ કરતા ઓલો ઝાડિયો નો રહ્યો, એના હારે ભાગીને ગઈ.
હા, હે એવું બને જ નહીં.
એ તો
હવે શું તું વાત કરે?
એ કાળું, તું આને કઈ કે નહીં.
હાસુ એ મગના.
એ બાપુ, મારા બા એ ઝાડિયા રે ઉભા હતા અને વાતું કઈક કરતા હતા, મને એને ખબર શું વાતું કરતા છે.
એટલે તને પાછો ન કાઢ્યો ને?
એટલે જ પાછો કાઢ્યો છે બાપુ મારા બાઈએ મને.
એવું છે. કેમ કોઈ જા દેખાય મને,
આમ જ્યાં વૈષ્ણવી બજારમાં. હાય.
દેખાય જલ્દી.
હવે સીમા જઈશું, વાહને કોઈ આવતું નથી.
ઘડીક રે ને તું, હમણાં નીકળશે.
અને આમ જો કોક આવે ને તો હું નહીં ઊભું રાખું, તારે રાખવાનું તો જ રાખશે ને કોઈ નહીં રાખે.
એવો મોટરસાયકલ આવ્યું. આમ કેટલાક જાવ છો ભાઈ?
હું ગમે ત્યાં જાઉં, તમારે શું કામ છે?
એ થોડેક લગીન લેતા જાવ ને,
શું લેવા?
કાંઈ ને આમ અમારે આગળ જાવું લગનમાં.
ના ભાગી ના આયા ને
એ ના ના, હવે મારી વહુ છે ઈ
એવું હે? ના જો અત્યારે કોઈનો વિશ્વાસ કર્યા રોકો જ નથી. સેવા કરવા જાવી ને અમે હલવે જાવી.
લેતા જાવ ને.
હું નથી લઈ જવાનો ભાઈ, થોડે લગન નહીં.
પણ થોડેક લગીન.
હવે શું કરશું? આ મોટરસાયકલ વાળો ન લઈ ગયો, બીજા ચીના લઈ જશે.
ઘડીક રે, હમણાં બીજું વાહન નીકળશે.
આ ડોશે આયા કણે ખાડો કરવા માંડ.
શું? એટલે મારે ખાડો કરવાનો હે?
તે કોણ તારો બાપો ખાડો કરશે? તને ખબર છે કે મન કેડમાં આંચકો આવી ગયો છે. માંડ હાલ ખાડો કરવા માંડ.
ના હો, હું નહીં કરું, તું દાડી નાખી તા.
દાડિયું દાડિયું દાડિયાની દીકરી ક્યાં થા? પૈસા કોણ તાર બાપા દેશે? કે દુની પાણી પાણી કરતી હતી. મન ખાડો કરવા હાલ.
એ હા.
હે છોકરીઓ, કેમ એલા ધોળા ધોળ જાઓ?
કાંઈ નહીં, કાંઈ નહીં.
એટલે આ કયો તો ખરા ભૂંડ્યો.
શું કે એમાં આની વહુ ભાગી ગઈ. તો આપણા ગામનો જાડિયો નો રહ્યો એને લઈ.
કોને લઈને? હં શરમાતી નથી બોલ, ઓલા છોકરાને મૂકીને ભાગી ગઈ. પકડો પકડો, કાંઈ હાલો હું હારે આવું. હાલો.
હા
હું જાઉં, મારા બાપુનો ફોન આવ્યો.
અચ્છા.
ફૂલી હવે ઘરે વ્યા જવી, કોઈ વાહન નહીં આવે ને ઓલા પાય પકડાઈ જઈશું તો ટાંટિયા ભાંગી નાખશે.
ના તું ઘડીક રે, હમણાં એકાદું વાહન નીકળે ને એટલે આપણે એમાં બહેન વહી જઈશું. હું છે ને તાર વગર ન રહી શકતી જાડીયો.
પણ બપોર સીડે હજી કોઈ આવ્યું નહીં.
ઈ ગાડી એવી ગાડી ઊભી રાખું.
રાખ રાખ,
એટલે હું હે શું ઊભી રહો ગાડી?
આમ સોળે સુધી લેતા જાવ ને, આમ આગળ સુધી ક્યાં જાવ તમે?
હે, હું તો ગમે લગ્નમાં જાઉં કા
તે અમારે આમ અમદાવાદ જવું છે તો આમ આગળ જતા હોય લેતા જાવ.
અમદાવાદ નથી જાતો, બગોદરા સુધી જાઉં હું.
હા હા તે હાલશે હાલશે અહીંયા સુધી.
બગોદરા સુધી તમે બાઈ જેલા નથી ને?
હા અરે બાપા કાંઈ બાજા નથી, અમારે લગ્નમાં જવું છે, મોડું થાય છે.
આમ કેમ કરો હો પણ બે?
એ અમારે નો હોય, ક્યારની ઉતાવળ કરે છે.
તો બે હો હાલો બગોદરા સુધી લઈ જાય ને વાહન પકડી લીધો.
હા હા કરો, ચાલુ કરો.
બે જાવ હાલો. એ એ
લે
એ ઊભી રાખ ગાડી.
ઓ ગાડી નો ચાલુ કરતો
એટલે આ છે શું પણ
જાયતીના ક્યાં તાર જાઉં? એ આય મર, આય મર તું, આયા મર તું, આયા મર.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે,
હે
મારી વાત સાંભળો. મારો કાંઈ વાંક નથી. તમે કહેતા હોય તમારા પગ ચાલુ. આ તારી બઈ રહીને મને પરાઈને એમ કહેતી હતી કે મારી હારે ભાગ, નકર હેને તને બદનામ કરી નાખીશ ગામમાં, એટલે હું એને લઈને આવ્યો. બાકી મારો કાંઈ વાંક નથી.
એવું છે.
હા પ્રેમ કરતો તો એ વાત હાચી, પણ એને ભાગવાનો ઈરાદો મારો નતો.
વેતી નો થા, વેતી નો થા, આમ જવું એમ તારી મને તારે ભાગીને જવું છે? હે ક્યાં ભાગીને જવું?
પણ મારી ભૂલ થઈ ગઈ, હવે આવું કોઈ દી નહીં કરું.
અને તું આને લેવા વાળો છો? હે
કિનો લેવા વાળો? મને કઈ ખબર જ નથી.
હે આને તું મૂકવા વાળો છો? તારે આને ક્યાં ભગવાડીને લઈ જવા તા?
અરે હું તો લગ્નમાં જાતો તો ભાઈ,
કોકના ઘર ભંગાવેશ. આ મારો છોકરો છે, હું આને કેમ રાખીશ?
પણ હું તો લગ્નમાં જાતો, મને કે લેતા જાઓ.
અને આ એની માં છે. તને શરમય ન થઈ? જોયું ને ડોહા, જોયું ને?
એ વાવ, આવું કરાય? આ છોકરાને મૂકીને જવાય કોઈ દી? તમને નાક શરમ છે કે નહીં?
પણ મારી ભૂલ થઈ ગઈ, હવે આવું કોઈ દી નહીં કરું.
તું તારી માને ઘરે હાલ, ઘરે હાલ, ઘરે હાલ, ઘરે હાલ, ઘરે હાલ, એટલે તારી ખબર પાડું. મૂકીને જાશે.
એ હાલો આપણે હાલો.
બટા ઘર ભેગો થા.
હવે કોઈ દી કોઈને નો બેહારું.
ભાઈ ધ્યાન રાખજે હો, ન ખલવાઈ જાય.
ઓ ઓ ઓ
બે તો થા ને તારા ટાંગા ભાંગી નાખીશ.
ઉભા રાખે તો હું ગાડી નો રાખું કોઈ.
બે તો થા.